પોરબંદરના સાંદીપની આશ્રમ ખાતે માતા નવદુર્ગાના પ્રતિમાનું સ્થાપન થયું હતું. ત્યારબાદ તેની મૂર્તિનું પોરબંદરના દરિયામાં વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં માછીમારોએ જીવના જોખમે આ ધાર્મિક વિધિ પૂર્ણ કરી હતી. પોરબંદરના સાંદીપની ખાતે છેલ્લા ચાર વર્ષથી દુર્ગા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ બંગાળથી તૈયાર થયેલ મા દુર્ગાની મૂર્તિ સાંદીપની ખાતે સ્થાનિક કરી દુર્ગા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે દશેરાના દિવસે દુર્ગા મહોત્સવ બાદ વિસર્જન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસર્જન અસ્માવતી ઘાટ દરિયાકાંઠેથી મધદરિયે જઈ અને કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરના બોટ માલિક સહિતના માછીમારો જોડાયા હતા. તેમજ સમાચારના કવરેજ માટે અમારા ચેનલ હેડ અશોક થાનકી તથા ચીફ રિપોર્ટર નિપુલ પોપટ પણ બોટમાં સવાર થઈ મધદરિયા સુધી જીવના જોખમે ગયા હતા અને આ વિસર્જન દર્શનનો લાભ દર્શકો સુધી પહોંચાડ્યો હતો. વરસાદી વાતાવરણમાં દરિયાઈ કરંટ વચ્ચે બોટ મધદરિયા સુધી પહોંચી હતી અને ભારે ઉછળતા મહાકાય મોજાઓ વચ્ચે માતા નવદુર્ગા, મા અંબે અને ગણપતિ મહારાજની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
મારું નામ કાનો છે ને સાંદીપનીથી દર વર્ષે જે આ માતાજીની જે મૂર્તિ આવે નવદુર્ગામાની જે, એ અમે પધરાવા જતા હોય, પણ અત્યારે જે માહોલ છે, જે તોફાની જેવો, એમાં અમને ખુદને બીક લાગતી હતી કે આમાં બોટ લઈને જવાય નહીં. પણ મહેનભાઈ મહેનભાઈની જે બોટ હતી, મહેનભાઈ જે સાહસ કર્યો ને જે આ તોફાની દરિયામાં એને એક માતાજી પર શ્રદ્ધા હતી, એને એક વિશ્વાસ હતો કે મારી બોટને કંઈ નહીં થાય, ને એ જ વિશ્વાસથી અમે આ માતાજીની મૂર્તિ વિસર્જન કરી.
કોણ કોણ હતા? કોની બોટ?
અમે અમે મહેનભાઈ, કાંતિભાઈ, પ્રતાપભાઈ, લાલો, દીપકભાઈ, નરેશભાઈ, પછી જયેન્દ્રભાઈ, એ બધી સાથે હતા. અમને એક બીક હતી, પણ જે માતાજીની અમારી પર દયા અને શ્રદ્ધા હતી, કૃપા હતી, એનીથી અમે જે આ તોફાની દરિયામાં પણ માતાજીની મૂર્તિ વિસર્જન કરીને પરત ફર્યા.
દુર્ગા પૂજા સામાન્ય રીતે આ શબ્દ બંગાળમાં વપરાતો હોય છે અને પૂજા પણ બંગાળમાં થાય. પરંતુ છેલ્લા લગભગ પાંચ વર્ષ કરતા પણ વધારે સમયથી પોરબંદરના સાંદીપની આશ્રમમાં નવદુર્ગા પૂજા થાય છે, જ્યાં માતા નવદુર્ગાની પ્રતિમાનું સ્થાપન થાય છે. આઠ દિવસ સુધી પૂજા થાય છે, અષ્ટમીની પૂજા થાય છે અને નવરાત્રીના અંતિમ દિવસે આપ જોઈ શકો છો કે પોરબંદરનું આ એક જે પોરબંદરની બોટ છે, માછીમારી બોટમાં લઈ જઈ અને મધદરિયે માતા નવદુર્ગા જે છે, ગણપતિ દાદા છે, તેમની મૂર્તિઓનું વિસર્જન થાય છે. તે પહેલા દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં નવદુર્ગા પૂજા કરવામાં આવે છે. અને એક જે ધૂણી ડાન્સ કહેવાય છે, બંગાળમાં ડાન્સનું ખાસ મહત્વ છે, ત્યારે આજે પોરબંદરના દરિયાકાંઠે પણ બંગાળી પરિવારો દ્વારા ધૂણી ડાન્સ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ મૂર્તિ જે છે તે મૂર્તિનું દરિયામાં વિસર્જન કરવામાં આવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.